નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો માટે જાણવું અત્યંત જરૂરી છે. તો તમામ પેન્શનરોએ ઓક્ટોબર મહીનાથી પેન્શન મેળવવા માટે આ કામ જરૂર કરવું પડશે, નહીંતર પેન્શનનું શું થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કૃપા કરીને વિનંતી કરું છું કે આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમો પગાર પંચ બે હજાર પચીસના નવીનતમ સમાચાર વિશે. તો બધા સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો સરકાર દ્વારા આઠમો પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવશે? તો અહીં તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે કે સરકાર દ્વારા જારી કરાયેલા નોટિફિકેશન અનુસાર આઠમો પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવશે. તો અહીં તમને તેના વિશે માહિતી મળશે અને તેની સાથે પગાર કેટલો વધશે તે પણ જણાવવામાં આવશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ પણ ચર્ચા કરવાના છીએ કે આઠમો પગાર પંચ લાગુ થશે અને કેટલો પગાર અને પેન્શનમાં વધારો થશે અને ઓફિશિયલ નોટિફિકેશન ક્યારે જાહેર થશે તે બધી આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને રાજ્ય સરકારના કર્મચારીઓ એવા તમામ સરકારી કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે કે સરકાર દ્વારા આઠમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવશે અને આઠમું પગાર પંચ લાગુ થયા પછી દરેક વ્યક્તિ રાહ જોઈ રહ્યા છે કે પગાર કેટલો વધશે અને પેન્શન કેટલું વધશે. તો અહીં તમને જણાવવામાં આવશે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગાર કેટલો વધશે. તો મિત્રો, કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તે તમામ આઠમું પગાર પંચ અને પોતાના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે તેની એક આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો બધા કર્મચારીઓ આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેની રાહ જોઈ રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે હાલમાં સાતમું પગાર પંચ બે હજાર પચીસમાં લાગુ થઈ રહ્યું છે અને સાતમું પગાર પંચ બે હજાર પચીસમાં સમાપ્ત થશે. ત્યારબાદ આ વર્ષે આઠમું પગાર પંચ લાગુ થવાની સંભાવના છે. તો તમે જાણતા હશો કે સૌપ્રથમ પગાર પંચ કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવે છે અને ત્યારબાદ લગભગ ચાર મહિના કે છ મહિના પછી તે બધા રાજ્યોમાં લાગુ કરવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ સૌથી પહેલાં પગાર પંચ હોય, મોંઘવારી ભથ્થું હોય, તે તમામની જાહેરાત કેન્દ્ર સરકાર એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ જાહેર કરતી હોય છે અને ત્યારબાદ અલગ અલગ સમય એટલે કે ચાર પાંચ છ મહિના પછી રાજ્ય સરકાર પણ તેનો અમલ કરતી હોય છે.
તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ડિસેમ્બર બે હજાર પચીસમાં આઠમા પગાર પંચ લાગુ થવાની સંભાવના છે. તો સરકારે આ માટે સંપૂર્ણ તૈયારીઓ કરી લીધી છે. આ સાથે સરકારે એ પણ જણાવ્યું છે કે આઠમું પગાર પંચ લાગુ થયા પછી કર્મચારીઓના પગાર કેટલા હશે અને નિવૃત્ત કર્મચારીઓનું પેન્શન કેટલું હશે, તો આ અંગે પણ માહિતી આવી છે જે તમને અહીં જણાવવામાં આવી છે. તો વાત કરી તેમ સાતમું પગાર પંચ છે તે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેના દસ વર્ષ પૂર્ણ કરશે અને ત્યારબાદ આઠમું પગાર પંચ લાગુ થશે અને આઠમું પગાર પંચ લાગુ થતાં કર્મચારીઓના પેન્શન કેટલા હશે તેમજ જે નિવૃત્ત કર્મચારીઓ હોય એટલે કે પેન્શનરો હોય તેમનું પેન્શન કેટલું હશે તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ. તો આઠમા પગાર પંચના અમલ પછી કેટલો પગાર મળશે તે અંગે અમે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી મળેલી માહિતી મુજબ આઠમા પગાર પંચના અમલ પછી હાલમાં કાર્યરત તમામ સરકારી કર્મચારીઓના પગારમાં પાંત્રીસ ટકાનો વધારો કરવામાં આવશે. એટલે કે જો તમને હાલમાં રૂપિયા સો મળી રહ્યા છે તો ભવિષ્યમાં તમને એકસો ને પાંત્રીસ રૂપિયા મળવાનું શરૂ થશે. આ એક ઉદાહરણ તરીકે વાત કરી. તો આ રીતે તમને તમારા પગારમાં વધારો જોવા મળી શકે છે. એટલે કે તમારા પગારમાં લગભગ દોઢ ગણો એટલે કે એક પોઈન્ટ પાંચ ગણો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલ પછી નિવૃત્ત સરકારી કર્મચારીઓના પેન્શનમાં કેટલો વધારો થશે? તો તમને જણાવી દઈએ કે પેન્શન અંગે સરકારે આ નિયમ લાગુ કર્યો છે. તો તમામ સરકારી કર્મચારીઓના પગારમાં ત્રીસ ટકાથી પેન્શનમાં છત્રીસ ટકાનો વધારો કરવામાં આવશે. આ રીતે પેન્શન અને પગાર બંનેમાં મોટો વધારો જોવા મળી શકે છે અને તે ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. તો તે આગામી વર્ષ બે હજાર છવ્વીસમાં માર્ચ સુધીમાં તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.